ખેતરનો એ પોઈન્ટ ને બી પોઈન્ટ, એટલે કે આ સાઈડનો હેઠો ને સામેની સાઈડનો હેઠો આપણે સિસ્ટમને આપણે કહેવાનો છે.
હા, ત્યાં સીધા ચાહ નથી કરતા, ત્યાં ઓલા ત્રાહિયા ચાહે કરે, ગોલાઈ વાળા ચાહે કરે કે સીધા જતા હોય પછી ગોલાઈ મારી દે, તો એમાં કઈ રીતે પોસિબલ?
હા, બાકી જે પાકા ખેડૂત હોય આ વિડીયો ઉપરથી ને એને આઈડિયો આવે જાય કે આમાં કેટલા લેવલની એક્યુરેસી છે આમાં.
તો ધારો કે 100 વીઘાનું ખેતર હોય, સવારે મૂકીને વયા જાય.
હા, તો હા, બસ અત્યારે વચમાં કંઈ ન હોય તો તમે સવારે મૂકી દો એટલે સાંજ સુધી જોવું ન પડે.
અને ખેડૂત કંઈ આની વાહે 5, 5.5 લાખ રૂપિયા ના નાખે, કારણ કે જીપીએસ સિસ્ટમના મેં 12 ભાવ જાણ્યા ને તે 5, 5.5, 4 લાખ મન થાય એવા ભાવ લે છે, તો આટલા પૈસા ખેડૂતને કઈ રીતે પોહાય?
હજી કહું છું કે આના એવડા ભાવ છે જ નહીં. આ 4 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા મજા આવે એવા બધા ભાવ લે છે. આ
થોડીક વાર પહેલાં તમે જોયું હતું કે ડ્રાઈવર વગર આપણું આ ટ્રેક્ટર હાલતું હતું, જે ટેકનોલોજી તમે મોસ્ટ ઓફ વિદેશમાં જોઈ હશે, તો આ ટેકનોલોજીને કહેવાય જીપીએસ ટેકનોલોજી. તો આજના ખેડૂત માટે ભાઈ આપણા ટ્રેક્ટરમાં જીપીએસ બેહાડવું જોઈએ કે ના બેહાડવું જોઈએ? જીપીએસ લગાડે પછી આની અંદર મેન્ટેનન્સ કેવું આવે છે, આની અંદર કંઈ સેટિંગની અંદર ફેરફાર થઈ જાય તો શું પ્રોબ્લેમ આવી જાય? આપણો નોર્મલ દેશી ખેડૂત ભાઈ આની અંદર સેટિંગ કરી શકીએ કે નહીં કરી શકીએ? ખાસ ભાઈ આનો ભાવ અત્યારે ભાઈ જીપીએસનો બહુ જાજો છે, તો ખરેખર એટલો ભાવ આપણે દેવો જોઈએ કે ના દેવો જોઈએ? એ તમામ પ્રશ્નોનો ઉત્તર આજના વિડીયોમાં મળવાનો છે. હાલો તો આજનો વિડીયો સ્ટાર્ટ કરી. રામ રામ ડેરાને King Farming નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. જીપીએસની સંપૂર્ણ માહિતી લેવા માટે એક આ ભાઈ આપણી સાથે જોડાઈ ગયા. તમારું નામ?
મારું નામ કરણભાઈ, મેપિયોમાંથી અમે આવીએ.
હા, મારો પહેલો પ્રશ્ન એ છે, આ જીપીએસ ડિવાઇસ વસ્તુ છે હું?
ને આજે આ જીપીએસ તમે કહો કે જે આ ઓટો સ્ટેરિંગ કહો કે જે આ બધું માર્કેટમાં કહે છે, પણ આનું જે કામ જે છે એ સીધા ચાહ કરવાનું છે કે આપણા જે ખેતરમાં સીધા ચાહ થાય એ પછીના પાછળના આપણા જે વાવણીએથી આપણે જે વાવીએ બધી વસ્તુ એ સીધી ચાહમાં થાય, એટલે પાછળના બધા હાથીડા જે છે એ પણ પછી સીધા હાલે, એટલે જે મોલને નુકસાની થાય છે એમાં આડાવરું આપણું જે પાછળનું હાથી થાય એ કંઈ નુકસાની આમાં થાય નહીં.
હા,
આપણે સીધી લાઈનમાં, હા, સીધી લાઈનમાં હાલવા માટેની આખી આ સિસ્ટમ છે ને એમાં જે આપણે સેન્ટીમીટર લેવલની એક્યુરેસી આવે એટલે એમાં કોઈ પણ આપણો મોલ છે એમાં કોઈ નુકસાની આવે નહીં.
ટૂંકમાં ટ્રેક્ટરને સીધી લાઈનમાં હાંકવા માટેનું આ યંત્ર છે. હા હા, કારણ કે ભાઈ ચાહ સીધા હોય ને તો જ આખી હે ને મોલ આપણી હે ને હાંકવાની બધી રીતે મજા આવે.
હા,
જો ચાહ વાંકા ગયા ને એટલે આખી આખી સિઝન આપણી ફેલ ગણી લેવી એમ જ.
આખી સિઝનને માણસ કોઈ પણ હાંકવા બેહે, ડ્રાઈવર ગમે એટલો હોશિયાર હોય પણ જે મશીન લેવલની જે સેન્ટીમીટર કોઈ દી આવે જ નહીં.
એક્યુરેસી છે એ આપણી જે જીપીએસ સિસ્ટમ છે એ કઈ કઈ વસ્તુમાં લાગે, કયા કયા ટ્રેક્ટરમાં લાગુ પડે છે?
આપણી આ સિસ્ટમ છે એ મિની ટ્રેક્ટરથી લઈને મોટા ગમે એટલા હોર્સ પાવરના ટ્રેક્ટર હોય એમાં આરામથી લાગે હગે. સાદું સ્ટેરિંગ હોય કે પાવર સ્ટેરિંગ હોય એમાંય પણ આપણે લગાડી શકીએ. ને અમે ઇન્ડિયામાં પહેલી વાર હાર્વેસ્ટર કે જે આપણે અહીંયા કટર કે જે ઘઉં ને બધા કાઢવામાં આપણે ઉપયોગ થાય એમાંય પણ અમે સક્સેસફુલી લગાડી લીધું છે ને એ તમે વિડીયોમાં જોઈ શકીએ.
નોર્મલ ટ્રેક્ટરને આપણે જીપીએસ વાળું ટ્રેક્ટર બનાવવું હોય તો એની અંદર કયા કયા સાધનો લાગીએ?
તો એમાં પહેલું આપણું બે સ્ટેશન લાખીએ, પછી બીજું આપણે લાખીએ સ્ટેરિંગ મોટર ને એમાં એક લાખીએ એન્ટેના કે જે રેડિયો એન્ટેના છે કે જે આના બે સ્ટેશન આને કનેક્શન કરે. પછી બીજું એમાં લાખીએ બોડી સેન્સર, આપણે લાખીએ એમાં ટેબ્લેટ કે જે ડિસ્પ્લે કહીએ ને આપણે એનું મગજ કહીએ, ને ઉપર આપણે ડબલ એન્ટેના વાળી આ સિસ્ટમ છે એટલે બે એન્ટેના લાગે, ને પાછળ એક આપણે કેમેરો પણ છે.
ઓકે, આપણે કમ્પોનન્ટ આની અંદર આપણે બધા જોઈ લીધા કે આ કે આ કમ્પોનન્ટ આવે.
હા
રેડી. હવે ખેડૂત છે, ધારો કે કોઈ દેશી ખેડૂત હોય, એને તો આ કોમ્પ્યુટરમાં કંઈ ખબર ના પડે, તો આ તો બધું કોમ્પ્યુટર વાળું છે, તો એ કઈ રીતે સીધા ચાહને નાખી શકીએ એ મને કહો.
હા હા. હવે સીધા ચા નાખવા હાટું છે ને પહેલાં કોઈ પણ ખેતરનો એ પોઈન્ટ ને બી પોઈન્ટ એટલે કે આ સાઈડનો હેઠો ને સામેની સાઈડનો હેઠો આપણે સિસ્ટમને આપણે કહેવાનો અને એકદમ ઇઝી સિસ્ટમ.
હા, એટલે અહીં ઊભું રાખીને એ પોઈન્ટ દેવાનો, પછી ટ્રેક્ટરને
આ પહેલાં ટ્રેક્ટરને આપણે જ્યાંથી ચાલુ કરવું આ સાઈડના હેઠળ ત્યાં ઊભું રાખીને એ પોઈન્ટ ઉપર ક્લિક કરી દઈએ ખાલી, એટલે એક બટન દબાવી દઈએ ને સામેના હેઠે જઈને એક બટન દબાવી દઈએ, એની બે બી પોઈન્ટ થઈ એના થઈ જાય.
હા, એટલે એ સીધી લીટી બની જાય.
એ સીધી લીટી એને સિસ્ટમ બનાવી લે.
હા
પછી આપણા ટ્રેક્ટરને ઓટો પાયલટમાં એમાં કે ઓટો સ્ટેરિંગમાં નાખી દેવાનું, એટલે એ સીધી કમ્પ્લીટ એની રીતના ટ્રેક્ટર અજાણ્યો ડ્રાઈવર હે તો એ લાઈન તો એનો જે આપણા ચાહ છે એ સીધા જ પડીએ.
હા, એકદમ સીધા ફૂટપટ્ટીથી માપી લેવાની છૂટ છે, સેન્ટીમીટર સુધી માપી લેવાની છૂટ.
હા, એકદમ સીધા. ફૂટપટ્ટીની સેન્ટીમીટરથી માપવાના. હા, ફૂટપટ્ટી ફૂટનો માપ, આમાં સેન્ટીમીટરનો માપ આવશે.
હા, સમજાઈ ગયું. અને હેઠે વારવામાં ખાલી જરૂર પડશે ને ડ્રાઈવરની.
હા, કારણ કે આનો હરાયો ન વરે, આપણે ચાહ નાખતા હોય તો આપણે આને ત્યાંથી વારીને પાછું કરવું પડે.
હા,
આપણે એ જ જગ્યાએ રોટાવેટર હોય તો એ હરાયો ભરે, એ આપણે આગળ વિડીયોમાં જોયું.
એટલે હરાય એ રોટાવેટરમાં થઈ શકીએ.
હા, રોટાવેટરમાં આપણે ડ્રાઈવરને એકવાર ચાલુ કરી દીધું પછી આખા ખેતરમાં એ પોતાની રીતના હાલ્યા રાખીએ, એમાં કોઈ જાતનું કંઈ કરવું નહીં, હરાયા ભરતું રહીએ, ટ્રેક્ટર ચાલુ રહે.
એ ફીચરને શું કહેવાય?
એ ફીચરને આપણે યુટર્ન, ઓટો યુટર્ન કહેવાય.
એને ઓટો યુટર્ન કહેવાય.
હા, આપણે આગળ વિડીયોમાં જો
એ આપણે જે વિડીયોમાં આગળ જોવું. પણ પહેલાં અટાણે આપણે સીધા લાઈન વાળું આમ તમને બતાવી દો.
આપણે હમણાં આપણે સીધી લાઈનનું જે છે આપણે આનો પાછળનું આપણે જેમ પાછળ અટાણે લગાડેલ છે આમાં, તો આપણે ચાહ નાખવા હાટું અટાણે લગાડે બરોબર.
હા હા હા, દાઢેથી દાઢા,
આનો આપણે માપ લઈએ, આનો માપ આ દાઢેથી દાઢાનો, પછી એને આપણે સિસ્ટમ આપી દઈએ એટલે ટ્રેક્ટરને ખબર પડી જાય કે પાછળ જે વસ્તુ છે એનો સાઈઝ કામ હોય.
સમજાઈ ગયું. હા, એટલે અહીંયા તો આ પાછળ તો આપણે ગમે એ ગમે સાઈઝના લગાડવાના,
હા, પછી ગમે ગમે તમે ગમે હાથી લગાડે અગર રોટાવેટર છે કે કોઈ પણ હાથી, પણ કેવું જોઈએ એકવાર ને એ પણ તમારી પાસે હાથી હોય 2 5 જે તમારે જેટલા હાથી હોય એકવાર સિસ્ટમમાં સેવ કરી દીધા, તમે નામ આપી દીધું કે આ હાથી છે એનું નામ આપી દો તમે, એને સેવ કરી દો એટલે બીજી વાર માપ લેવા હેઠું ઉતરવાનું નહીં, ખાલી જોડાવીને આપણે સિલેક્ટ કરી દેવાનું.
પણ ખાલી એને કેવું જોઈએ એકવાર કે આ આટલા કે આટલાનું હે. હા, ખાલી પહેલી વાર જ આટલી બધી મહેનત કરે.
પહેલી વાર જ એકવાર એનો માપ નાખવો પડે.
કઈ વાંધો નહીં, હાલો તમને લાઈવ પ્રેક્ટિકલ દેખાડી. ઓકે મિત્રો, તો ટ્રેક્ટર આપણું ફિલ્ડ ઉપર આવી ગયું છે અને આપણું કોમ્પ્યુટર એટલે કે આ મગજ છે. ઓલા ભાઈ આગળ વાત કરી હતી ને, અહીંયા એ પોઈન્ટ દેવાનો છે અને એક બીજો સામે છે ને બી પોઈન્ટ દેવાનો, એટલે સીધી લાઈન થઈ જાય. દઈ દો ભાઈ, અહીંયા એ પોઈન્ટ દઈ દો, જેમ કે અહીંયા એ પોઈન્ટ દઈ દીધો. રેડી, જવા દો. હવે આપણે આમ લઈ જતા ત્યાં હાથીડ ઊંચું જ રાખવાનું કે હેઠું રાખવાનું?
ઊંચું જ રાખવાનું હાથે.
ઊંચું જ રાખવાનું. આ ખાલી દેખાડવા હાટું જ છે, સમજાઈ ગયું. હવે બી પોઈન્ટ ખાલી આપણે એમાં દેખાડવા જવાનું છે, એટલે ટ્રેક્ટર તમારે ભગાડી મૂકવાનું, વાંધો નહીં.
જેમ કે મેં તમને કીધું હતું ને, વાં આપણે એ દઈ દીધો હે, અહીંયા આપણે પૂગી ગયા હે. ટેસ્ટિંગ માટે ખાલી આપણે આટલો પાર્ટ જ રાખીએ હે, એક ઝીણકી વાટડી છે, અને અહીંયા આપણે બી દઈ દઈએ, બી દઈ દઈએ. ઓકે, જો આ બી આપણે આપી દીધો.
બી દઈ બી ઓપ્શન આપણે દબાવ્યો ને એટલે બધી લાઇનિંગ બતાવી દીધી.
યસ, સમજાઈ ગયો. એટલે આ લાઈનમાં જ આપણું બધું આ ટ્રેક્ટર હાલી એમ ને?
આ ટ્રેક્ટર આપણે આ લાઈનમાં આવી જાય, લાલ લાઈનમાં, એટલે ઓટો સ્ટેરિંગમાં નાખી દેવાનું, એટલે ઓટોમેટિક ટ્રેક્ટર સીધું વહી જાય.
હા હા હા, સીધું હોય જાય. હા, તો ચાલુ કરીને તમે હેઠા ઉતરી જાઓ, ઉતરી જાઓ ને.
હા, ઉતરી જાય.
આપણે થોડીક વાર પહેલાં જે આપણે જોયું હતું કે આપણે ચાહ નાખવા હતું, એમાં સેટિંગને બધા આપણે કર્યા. પછી અટાણે જો તમે જોઈ શકો, અટાણે આમાં ટ્રેક્ટર આપણું કામ કરી લીધું, હાલે ગયું બધું. હવે આમાં કોઈ જગ્યાએ તમને હરાયો પડ્યો હોય કે એવું તમને કાંઈ કોઈ જગ્યાએ દેખાય નહીં. બાકી જે પાકા ખેડૂત હોય આ વિડીયો ઉપરથી નહીં એને આઈડિયો આવે જાય કે આમાં કેટલા લેવલની એક્યુરેસી છે આમાં.
સેન્ટીમીટર પટ્ટીથી માપી લેવાની છૂટ છે.
હા, સેન્ટીમીટર ની પટ્ટીએથી જ માપીને આપણે જોઈ શકાય. આમાં સેન્ટીમીટર લેવલની એક્યુરેસી આવે, એટલે 1-2 સેન્ટીમીટરનો ફરક નીકળે.
હા, બાકી એક્યુરેસી તો આની એક્યુરેસી કેટલા ટકા કહેવાય?
આની એક્યુરેસી 99%, 99.25% કહી શકાય.
અચ્છા, 99%ની એક્યુરેસી છે આની.
99% ઉપર એક્યુરેસી કહેવાય.
અચ્છા, ઓકે. આ તો આપણે તમે કીધું ને કે આપણું જીપીએસ એ સીધા ચાહ કરવા માટે જ આપણે સ્પેશિયલ બનાવ્યું છે, પણ મેં તો ઘણી જગ્યાએ જોયું છે, ઇવન મારા પટેલકા ગામમાં એવું જ છે કે જ્યાં ટૂંકમાં ઢારવાળી જમીન હોય ને ત્યાં સીધા ચાહ નથી કરતા, ત્યાં ઓલા ત્રાહિયા ચાહે કરે, ગોલાઈવાળા ચાહે કરે કે સીધા જતા હોય પછી ગોલાઈ મારી દે.
હા,
તો એમાં કઈ રીતે પોસિબલ થાય?
એ આપણામાં છે જ ફીચર, એને નામ કર્વ આપેલું છે આપણામાં, કે એ કર્વથી તમે જે ત્રાહિયા જે આપણે ચાહ નાખવા એ નાખી શકાય.
હા, ચાહ કરે એટલે ટૂંકમાં સીધા ભેગા ઓલા ત્રાહિયા ચાહે આપણે નાખી શકીએ ને.
હા, થાય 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 થાય
ખાસ કરીને જે ઢારવાળી જમીનવાળા મિત્રો હોય ને એ ત્રાહિયા ચાહ નાખે છે. કોઈ ત્રાહિયા ચાહ નાખે છે મને ખાસ કમેન્ટ કરીને કહી દેજો. તો આમાં કર્વ નામનું એ ફીચર છે એમ ને, એમાં ખાલી એકવાર કહી દેવાનું કે એટલો કેટલો ત્રાહ મારવાનો છે આપણે, એટલે બધું કોમ્પ્યુટરની રીતે જ બધું કરી નાખે ને.
છે છે છે. હા હા, એ બધું એની રીતના આપણું કોમ્પ્યુટર સેટ કરી લઈએ, જે આપણું ટેબ્લેટ છે. હટાણે આપણે સીધા ચાહ નાખવાનું જોઈ લીધું, પછી આપણે જે કર્વ છે કે જે આપણે ત્રાહા ચાહ નાખવાના હોય તો એ આપણે થઈ જાય આમાં, એ જોઈ લીધું. હવે આપણે જે યુટર્ન ફીચર છે આપણે હરાયાનું, એટલે એના ઓટોમેટિક ટ્રેક્ટર યુટર્ન લે જી, એના માટે આપણે હવે હમણાં રોટાવેટરને જોડાવ્યું. આપણે હવે આ જે ટ્રેક્ટરમાં સિસ્ટમ છે આપણે ઓટોમેટિક યુટર્ન લઈએ, તો હવે એના હાટું આપણે સિસ્ટમને કહેવું પડશે કે આમાં પાછળ જે રોટાવેટર છે એ કેટલા ઇંચનું છે, કારણ કે આમાં 3 ફૂટ 5 ફૂટને જે રીતના આવતું હોય તો આપણે આને પહેલાં માપવું પડે કે આપણે પકડો ભાઈ જરાક.
યુટર્ન આપણે સરળ ભાષામાં કહીને તો હરાયો કે નહીં?
હા, અટાણે હવે આનું 68 ઇંચનું જે છે આપણે, તો હવે આમાં સિસ્ટમ આપણે 68 ઇંચને આપણે નાખ્યું ને આ પછી ટ્રેક્ટર ઓટોમેટિક જે આપણા ખેતરમાં ચાલુ થાય પછી એની રીતના એ હરાયા પોતાની રીતના યુટર્ન મારે મારીને આખું ખેતરનું કામ પૂરું કરે.
અને આપણે ટ્રેક્ટર હમ હમ તો આમાં તો ધારો કે 100 વીઘાનું ખેતર હોય તો સવારે મૂકીને વયા જાય.
હા, તો હા, અત્યારે વચમાં કંઈ ન હોય તો તમે સવારે મૂકી દો એટલે સાંજ સુધી જોવું ન પડે, વચમાં કંઈ આવવું ન જોઈએ.
વચમાં કંઈ આવું ના જોઈએ, એ ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, વાંધો નહીં. હાલો તમે
હા, એમાં હા, એટલે એમાં કારણ કે આમાં વચમાં ના બીજા કોઈ આગળ એવા સેન્સર કે ન હોય કે એના આગળ કોઈ ઊભો હોય તો ખબર પડે. આ એની રીતના ચાલુ રહીએ પણ પ્લોટ ખુલ્લો હોવો જોઈએ, એટલે ખેતર ખુલ્લું જોઈએ.
હા વચમાં થાંભલો, કોઈ માણસ કે વાય કંઈ આવું ના જોઈએ, કંઈ આવું ના જોઈએ.
વાહ વાહ કે વીડો કે એવું કંઈ ન હોવું જોઈએ.
રેડી? હવે આપણે યુટર્ન જરીક હરાયો આપણે જોઈ લઈએ. જેવી રીતના આપણે આગળ વાત કરી હતી ને કે ભાઈ રોટાવેટર કેવડું છે, આગળના આપણે જોયું હતું ને 68 હતું, તો તમે દેખાય અહીંયા એ, એટલે કે અહીંયા પાછળના ઇમ્પ્લિમેન્ટની ભાઈ કવડું મોટું છે એ આપણે કરવું જોઈએ. લખી નાખો 68, એટલે આપણે અહીંયા 68 લખી નાખ્યું, એટલે આપણું જે રોટાવેટર છે એ અવળું છે. હવે હાલો ભાઈ તમને જરીક દેખાડી દઉં હરાયો.
જો અટાણે જોવો તમે, અટાણે ટ્રેક્ટર એની રીતના ટર્ન મારે, આથી ચાલુ કર્યું હતું આપણે, એની રીતના ટ્રેક્ટર એને ટર્ન મારે ને એના હરાયા ભરતું ભરતું ટ્રેક્ટર એની રીતના ચાલુ રહે.
હમ હા, આપણું આ યુટર્ન ફીચર એમ ને,
આ આપણો યુટર્ન ફીચર, એની રીતના ટ્રેક્ટર ટર્ન મારી લે, ડ્રાઈવરની કોઈ જરૂર નહીં આમાં, કોઈ નહીં, એની રીતના જ હાલ્યા રાખીએ.
કાંઈ એટલે કાંઈ જરૂર નથી. સમજાઈ ગયું. આ સ્પેશિયલ રોટાવેટર માટે જ છે ને?
આ સ્પેશિયલ રોટાવેટર માટે કે જેમાં આપણે પાછળનું હાથી ઉપાડવું ન પડે.
સમજાઈ ગયું. તમે જોઈ શકો મિત્રો, એની રીતે જો હરાયો મારી લીધો. પહેલાં આપણે પ્લોટ સિલેક્શન કર્યો, પછી એની રીતે હરાયો મારી દીધો.
હા, આપણે પ્લોટ આપણે એમાં એકવાર સેવ કરી દીધો, પછી હવે એને રીતના આપણું જે પ્લોટ એટલે ખેતર સિલેક્ટ અટાણે આપણે ચેક કરવા હાટું છે ને ટૂંકું આપણે બનાવ્યો પ્લોટ, નકર આપણે આખા ખેતરનું કર્યું હોય તો એની રીતના હાલ્યા રાખ.
હા હા હા, સમજાઈ ગયું. તમામ પ્રકારના ફીચર આપણે જોઈ લીધા.
હમ
એક્યુરેસી સારી એવી છે, ચા એકદમ સીધા જ નાખે છે અને તમામ પ્રકારનો આપણે હરાયો ને બધું કરી શકી.
હમ
એ વાત તમારી બધી સાચી છે, પણ તમને બધાને ખબર છે ને, આ બધા જોવાવાળા આપણા ખેડૂત છે અને ખેડૂત કંઈ આની વાંહે 5, 5.5 લાખ રૂપિયા ના નાખે, કારણ કે જીપીએસ સિસ્ટમના મેં 12 ભાવ જાણ્યા ને તે 5, 5.5, 4 લાખ મન થાય એવા ભાવ લે છે.
હા, યુટર્ન ને બધું. હા. હમ હમ એવું
તો આટલા પૈસા ખેડૂતને કઈ રીતે પોહાય મને કહો.
પણ એવું કોણ કહે 5 લાખ રૂપિયા એના ભાવ છે એના? આ તો એવી વાત છે, આ ટેકનોલોજી નવી છે અટાણ માર્કેટમાં, એટલે જી જી કંપનીને જેવો જેવો તક મળી એવડા ભાવ લીધા.
તો
અને બાકી તો આમાં એ સિસ્ટમ એવી છે કે એ બધાના ડીલરો છે, એના કમિશનો છે, એટલે એ બધાના પેટ ભરાય ત્યાં તો આના ભાવ એટલા 5-5 લાખે પૂગે છે અટાણે, નકર આની કોઈ એવડી કિંમત નથી અટાણે. ને અમારે જે અમારી કંપનીનું જે પ્રોડક્ટ છે, આ કોઈ બધા ઘણા બધા આમાં ટેકનોલોજી નવી છે અને મીડિયામાં, સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં બતાડે કે આ મેડ ઇન ઇન્ડિયા, 2-3 પીસીબીના વિડીયો ઉતાર લે અને એને કહે કે આ મેડ ઇન ઇન્ડિયા, એવું કંઈ હોતું નથી. આ બધી ઇમ્પોર્ટેડ આવે છે, બહારની કોઈ પણ કન્ટ્રીઓમાંથી ઇમ્પોર્ટ થાય છે બધા કોમ્પોનન્ટ.
એ તો ટેકનોલોજી ગમે ત્યાંની હોવી જોઈએ, અમને ગેરંટી જડવી જોઈએ.
કોઈ પણ માણસ તમે કોઈ વસ્તુ લ્યો તો તમે કોઈ કંપનીને ન ઓળખતા હોય, જેને પાસેથી લેતા હોય, હા, તમે જેની પાસે, હા, કે સપોર્ટને જે છે એ વેચવાવાળો આપવાનો છે તમને, આ વસ્તુ અમે ઇમ્પોર્ટર પોતે ને અમે જ વેચવાના, અમારા વચમાં કોઈ ડીલર નથી, અમારા વચમાં કોઈ કમિશન વાળો નથી.
હા, માલ સારો આવવો જોઈએ. અમે સરળ ભાષામાં કહીને તો. હા હા હા
એટલે અમે જે ગામ કરતા તમને સૌથી ઓછા લોએસ્ટ પ્રાઇસની ગેરંટી અમે દે શકીએ.
એટલે ઓછામાં ઓછો ભાવ તમે દેહો એની ગેરંટી છે?
હા, એ અમે ગેરંટી દઈ શકીએ. એ અમે ક્લેમ કરીએ કે ગામ કરતા સૌથી ઓછો ભાવ અમારો છે.
સમજાઈ ગયું.
હા,
પછી ખાલી વેચી દઈ ત્યાં કામ પૂરું નથી થઈ ગયું ને? આ તો ગમે એ વસ્તુ છે, ગમે ત્યાં બગડી જાય તો એ.
100%ની વાત છે. ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, આમાં ઘણા બધા વાયરિંગ હાર્નેસું ના તે બધી વસ્તુ હોય.
હમ.
આ ટ્રેક્ટર છે, હવે ટ્રેક્ટરમાં તો ગમે ને હાલતું હોય, વાયર કપાય, સોકેટ ખરાબ થાય, કોઈ પણ વસ્તુ તૂટી, આ તે ઉંદેડા કાપે, ઘણું બધું થાય.
હા, ઉંદેડા કાપી જાય, ખિસકોલા કાપી જાય. હા
હવે એવું ન થાય કે આ બધી કંપની વેચે. અટાણે માર્કેટમાં એવું જોવા મળે કે જે પેલા વેચ્યું પછી પાછળથી નાના નાના એક કેબલના 10,000 ને 15,000 ને લેવા, હા, એ પછી એને પાછળથી લૂંટવાનું થાય.
હા હા, એવું ના થવું જોઈએ.
અમારે જે વસ્તુ છે એના વ્યાજબી ભાવે કે નો એમાં અમારે કમાવાની ગણતરી હોય ને એ રીતના અમે પાર્ટ્સની સપ્લાય દેવું કે જે વ્યાજબી ભાવમાં છે.
હમ.
ને આજે આ હું કંપની રન કરું કે આજે અમે પ્રોડક્ટ ઇમ્પોર્ટ કરીએ, હું પોતે એક ખેડૂતનો દીકરો છે, એટલે મને પણ ખબર છે કે આ બધી વસ્તુ જે છે ભાવ એવડા એવડા ચડાવ્યા છે. હવે અમે ડાયરેક્ટ ઇમ્પોર્ટર છે ને અમે વચમાં અમે ક્યારેય કોઈ ડીલરને નહીં આપીએ ને અમે કોઈને કમિશનથી નહીં નથી આપતા.
ડાયરેક્ટ ખેડૂતને જ દેહો તમે?
ડાયરેક્ટ અમે ખેડૂતને જ દેવું ને કોઈ પણ પ્રોબ્લેમ આવે તો એને કોઈને ફોન નહીં કરવાનો, ડાયરેક્ટ અમારા હારે જ વાત કરવાની ને એને વિધિને એમાં 10-15 મિનિટમાં જે પણ સોફ્ટવેરમાં કે કંઈ પ્રોબ્લેમ હોય.
સમજાઈ ગયું.
હવે આપણે વાત આવી કે આમાં કોઈ બીજા મેન ફોલ્ટ ન આવે, પણ આના અંદર ટેબ્લેટ છે, એના અંદર સોફ્ટવેર આવે.
હમ.
હવે ખેડૂત એટલા બધા કોઈ બધા એટલા હોશિયાર ન હોય કે જે કાયમી ટેબ્લેટ વાપરતા હોય આ તે.
હા
હવે એમાં કોઈ પણ ફીચરમાં સિસ્ટમમાં ક્લિક કરવામાં આડાવરું કંઈ એન્ટ્રી થઈ ને આ સિસ્ટમને ખબર નથી.
હા, સેટિંગ બગડી ગઈ. હા
હા, સિસ્ટમ તો એના જે એન્ટ્રી થાય એના ઉપર હાલવાનું હોય, પણ કંઈ પણ આડાવરું હાલવા માંડ્યું.
હા
હવે એમાં ડીલર કે કોઈ તમે કમિશનથી હોય તો એને તમે ફોન કરો, તમે એ અમને ફોન કરે, અમે એને જવાબ દઈએ, એ બહુ લાંબો ટાઈમ જાય. કારણ કે ટ્રેક્ટર તમે ખેતરમાં લઈને ઊભા હોય તો ત્યાં તમે 2-5 કલાક 6 કલાક બેસી ન શકો.
હા.
આમાં કેવું થાય કે તમારે ડાયરેક્ટ અમને ફોન કરવાનો, અમારા કોઈ પણ ત્યાંથી સ્ટાફ તમને વિધિન 10-15 મિનિટ કે તમારું સોલ્યુશન કરીને દઈ શકે.
હમ.
હજી કહું છું કે આના એવડા ભાવ છે જ નહીં. આ 4 લાખ રૂપિયા 5 લાખ રૂપિયા મજા આવે એવા બધા ભાવ લે છે આ ડીલરો ને આ કમિશનો ને એના બધાના. પણ આ ખેડૂત તો બિચારાને એનો ભાવની ખબર નથી, આનું નોલેજ નથી આ સિસ્ટમનું, તો અહીંયા એટલા બધા આ બધા ભાવ તોડે છે. આનું કામ આપણે જે હમણાં જોયું વિડીયોમાં કે જે આનું સેન્ટીમીટર લેવલની એક્યુરેસી છે, છતાં પણ એનો જે આપણે આખું કામ જોયું બધું કે એમાં જે યુટર્ન આ તે જે બધા આપણે ફીચર બધા વિડીયોમાં જોઈ લીધા, છતાં પણ આનો એટલો ભાવ નથી. ને આજે હું પોતે એક ખેડૂતનો દીકરો છે તો મને ખબર છે કે આ જે લૂંટે એ ખોટું છે ને આનો ભાવ જે છે એ અમે તમને તમારો કોન્ટેક્ટ, તમે અમારો કોન્ટેક્ટ કરો, અમારે હારે વાત કરો, એટલે તમને બધું ડિટેલમાં બધી આનું જે પણ ડિટેલ છે તમને મોકલશો.
ખરેખર મિત્રો, મને ખબર નથી કે આનો ભાવ ખરેખર આટલો છે. મને પહેલાં લાગતું આ 4-4 5-5 લાખની વસ્તુ છે, પણ એકચ્યુઅલમાં મેં ભાવ જાણ્યો ને તે મને ખરેખર થયું કે ના ભાઈ, બહુ સાચી છે, ખેડૂતોને ઓલા લોકો હાવ લૂંટે જ છે. તમારે ખરેખર ભાવને જાણવું હોય ને તો ડિસ્પ્લે ઉપર મેં નંબર દીધા છે. વધુ જાણકારી માટે કે ભાવ જાણવો હોય ને તો ડિસ્પ્લે પર આપણા નંબર પર ફોન કરી લો. મળીએ એક આવા મસ્ત વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાને.